નમસ્કાર મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. રાજ્યમાં આગામી સાત દિવસમાં ગાજવીજ સાથે વરસશે વરસાદ. હવામાન વિભાગે કરી એક મોટી આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીની સાથે જ રાજ્યમાં સારો વરસાદ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર બાદ હવે મેઘરાજા દક્ષિણ ગુજરાતને ધમરોળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના અનુમાન મુજબ આગામી સાત દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગે આજે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ઉપરાંત વડોદરા, ભરૂચમાં ભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરી છે. જ્યાં મિત્રો, દમણ અંદર દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું અનુમાન છે. દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ વરસી શકે છે. જ્યાં મિત્રો, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં આજે વરસાદનું ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેડા, આણંદ, પંચમહાલ, છોટેઉદેપુર અને ડાંગમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જ્યાં મિત્રો.